તો આ મલાઈમાના ઘરની પ્રસાદીની બારીના પર તમે દર્શન કરી શકો છો. તો આ મંદિરના તમે દર્શન કરી શકો છો, શ્રી Swaminarayan મુખ્ય મંદિર ઉપલેટા ધામ. તો મહારાજ આ ઓરડામાં વર્ણી વેશે આવેલા હતા, તો એ પ્રસાદીભૂત ઓરડાના તમે દર્શન કરી શકો છો. મહારાજ ઘણી વખત આ જગ્યાએ આવ્યા છે અને થાળ જમ્યા છે નારાયણ જોશીના ઘરે. શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો હરિભક્તોને હર્ષ એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય શ્રી Swaminarayan. તો અત્યારે આપણે આવી ગયા છીએ તીર્થધામ ઉપલેટા, કે જ્યાં હમણાં 16થી 22 દશાબ્દી મહોત્સવ છે, એનો પણ તમને પૂરો વિડીયો બતાવીશ. પણ આ વિડીયોમાં તમને ઉપલેટા ધામના જે પ્રસાદીના સ્થાનો છે એનો શું મહિમા છે એનો સંપૂર્ણ વિડીયો તમને બતાવીશ. તો અત્યારે હું ઊભો છું મંદિરના સભા મંડપમાં. તો પહેલાં આપણે પૂરું મંદિર દર્શન કરી લઈ, મંદિરની અંદર શું પ્રસાદની વસ્તુ છે એના દર્શન કરાવું છું અને પછી જશું આપણે જે ઉપલેટા ગામમાં જે પ્રસાદીની વસ્તુ છે એના દર્શન કરવા માટે. તો અત્યારે આપણે દર્શન કરીએ છીએ અંદરની પ્રસાદીની વસ્તુ અને ઘનશ્યામ મહારાજ ઉપલેટા ધામ. તો હરિભક્તો, તમે આ દર્શન કરી શકો છો ઉપલેટા ધામમાં, કે જ્યાં મહારાજ 16 16 વખત આ ગામમાં આવેલા છે. એ ગામના મંદિરની સભા મંડપ કે એના તમે દર્શન કરી શકો છો. શ્રીજી મહારાજની પટ પ્રતિમાના દર્શન કરી શકો છો અને આ આખા સભા મંડપના તમે દર્શન કરી શકો છો. તો આ જ ગામમાં મહારાજ 16 16 વખત આ ગામમાં આવેલા છે. પ્રસાદીભૂત ગામ છે. અને આ જ્યારે જૂનું મંદિર હતું ત્યારે જે મૂર્તિ હતી એ પ્રસાદીની મૂર્તિ છે, એના પર તમે દર્શન કરી શકો છો. અને મહારાજ જ્યારે ઉપલેટા આવેલા હતા ત્યારે મલાઈમાની ઘરે જે રોકાઈને ઢોલિયા ઉપર બેસીને ધાન જમેલા હતા, એ ઢોલિયાની પ્રસાદીની પાટી છે, એના પર તમે દર્શન કરી શકો છો. આ ઢોલિયાની પ્રસાદીની પાટી છે. આ જૂનું મંદિર હતું ત્યારની પ્રસાદીની મૂર્તિના દર્શન કરી શકો છો તમે. આ મૂર્તિ પ્રતિષ્ઠાપક ધ્યાની સ્વામી શ્રી કૃષ્ણ સેવાદાસજી સ્વામીના પર તમે દર્શન કરી શકો છો. આ આખો ઉપલેટા ધામનું ચિત્રવર્ણન છે. મલાઈમાની ઘરે મહારાજ જમવા આવેલા છે. સોમનાથ મહાદેવ મંદિરે મહારાજ સંતો અને હરિભક્તો સભા કરીને બેઠા છે. અને જ્યાં મોજ નદી છે, મહારાજ નાય છે, પ્રસાદીભૂત નદીના દર્શન તમે કરી લ્યો. તો આ મલાઈમાના ઘરની પ્રસાદીની બારીના પર તમે દર્શન કરી શકો છો. એક્ઝેક્ટ તમને આ દેખાય છે, આ જે બારી હતી એ જ આ પ્રસાદીની બારી છે અને પ્રસાદીનું લાકડું છે, એના પર તમે દર્શન કરી શકો છો. અને આ મંદિર, તો આ મંદિરના તમે દર્શન કરી શકો છો, શ્રી Swaminarayan મુખ્ય મંદિર ઉપલેટા ધામ. અને અત્યારે ઉત્સવ આવી રહ્યો છે, તો અહીંયા તમે જોઈ શકો છો યજ્ઞકુંડની સેવા હરિભક્તો કરી રહ્યા છે. 16થી 22 ડિસેમ્બર અહીંયા દશાબ્દી મહોત્સવ છે, તો હરિભક્તો તમે પણ ખાસ આવજો. તો અત્યારે યજ્ઞકુંડની સેવા થઈ રહી છે, તમે દર્શન કરી શકો છો. અને હવે ઉપર જઈએ છીએ આપણે ઘનશ્યામ મહારાજ, રાધારમણ દેવ અને લક્ષ્મીનારાયણ દેવ અને હનુમાનજી અને ગણપતિના દર્શન કરવા માટે. તો આપણે અત્યારે ઉપર આવી ગયા છીએ અને તમને દર્શન કરાવું છું શ્રી ઘનશ્યામ મહારાજ ઉપલેટા ધામ. અને સંતો હરિભક્તો અહીંયા કીર્તનની રમઝટ બોલાવી રહ્યા છે. તો આપણે મંદિરની અંદર પહોંચી ગયા છે અને અહીંયા અત્યારે કીર્તનની રમઝટ ચાલે છે, તો એના પણ તમે દર્શન કરી શકો છો. અને સૌ પ્રથમ તમે શ્રી ઘનશ્યામ મહારાજ ઉપલેટા ધામના તમે દર્શન કરી શકો છો. આ ઘનશ્યામ મહારાજ છે ઉપલેટા ધામ, તો તેના તમે દર્શન કરી લ્યો. અને બાજુમાં શ્રી રાધારમણ દેવ, તો આ દર્શન તમે કરી શકો છો શ્રી રાધારમણ દેવ. એની બાજુમાં શ્રીજી મહારાજની સુખસેના પર તમે દર્શન કરી શકો છો. અને અત્યારે કીર્તનની રમઝટ ચાલે છે. અને આ બાજુ તમે દર્શન કરી શકો છો શ્રી લક્ષ્મીનારાયણ દેવ ઉપલેટા ધામ. અને થોડાક પણ તમે આગળ ચાલશો તો અત્યારે તમે દર્શન કરાવું છું કે જે પ્રસાદનો ઢોલિયો હતો, તો હરિભક્તો તમે સામે તમે આ ઢોલિયો જોઈ શકો છો. આ જ ઢોલિયામાં મહારાજ 1855ની સાલમાં જ્યારે આહિર મલાઈમાની ઘરે આવેલા હતા કે આ ઢોલિયા ઉપર બેસી અને મહારાજે ધાન જમેલું હતું. તો અતિ પ્રસાદીનો ઢોલિયો છે, તો તેમાં દર્શન કરી શકો છો તમે. તો આ ઢોલિયા તમે દર્શન કરી શકો છો, એ અતિ પ્રસાદીનો ઢોલિયો છે કે આ જ ઢોલિયા ઉપર બેસીને મહારાજ 1855ની સાલમાં બેસીને ઢોલિયા ઉપર બેસીને દૂધને ધાન જમેલા હતા. તો લખેલું છે, સમજી શકો છો, સંવત 1855ની સાલમાં આહિર મલાઈમાને ત્યાં શ્રીજી મહારાજ ધોરણી વેશે આવેલા અને આ ઢોલિયા ઉપર બેસીને દૂધ અને ધાન જમ્યા હતા. તે અતિ પ્રસાદીનો ઢોલિયો છે. અને આ તમે દર્શન કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવ ઉપલેટા ધામ. ઉપર આખા રામ દરબારના પણ તમે દર્શન કરી શકો છો. ભગવાન શ્રી રામ, લક્ષ્મણજી, સીતાજી, હનુમાનજી ના પણ તમે દર્શન કરી શકો છો. અને એની એક્ઝેક્ટ સામે તમે શ્રી વિઘ્ન વિનાયક દેવના પણ દર્શન કરી શકો છો. અને પોથી યાત્રા છે ઉપલેટા ધામમાં, એનું પણ અહીંયા લખેલું છે. તો આ છે ઉપલેટા ધામ Swaminarayan મુખ્ય મંદિર. અને આ પાછું ચિત્ર દર્શાવેલું છે કે ઢોલિયા પર બેસીને નીલકંઠ બેસે મહારાજ જમે છે, એનો પ્રસાદીનું ચિત્ર. અને તો હરિભક્તો, આ હતું શ્રી Swaminarayan મુખ્ય મંદિર ઉપલેટા, કે જ્યાં મહારાજ 16 16 વખત આ ગામમાં આવેલા છે અને ગામને પવિત્ર કરેલું છે. તો હવે આપણે જે મંદિરની બહારના જે પ્રસાદીના સ્થાન છે એના દર્શન કરવા માટે જઈએ છીએ. તો ઘણા બધા સ્થાન છે, મલાઈમાનો ઓરડો છે, પછી જે મોજ નદી છે, મોજ નદી મહાદેવનું મંદિર છે, પ્રસાદીનું છે, સોમનાથ મહાદેવ, બીજું ઘણું પ્રસાદીનું છે. તો ત્યાં જઈએ છીએ આપણે અને દર્શન કરાવું છું. તો હવે જઈએ છીએ મંદિરની બહાર. હવે તમને ઉપલેટા ધામમાં મંદિરની બહાર જે પ્રસાદીના સ્થાનો છે એના દર્શન કરાવું છું. તો સૌપ્રથમ આપણે આવ્યા છીએ જ્યાં મલાઈમાની ઘરે મહારાજ આવેલા હતા વર્ણી વેશે, અને ત્યાં રોટલો અને ધાન જે જગ્યાએ જમેલા હતા, જે જગ્યાએ પ્રસાદીનો ઢોલિયો મેં તમને દર્શન કરાવ્યા. મંદિરે ઢોલિયો જે હતો એ જગ્યાએ તમને લઈ આવ્યો છું. એ જગ્યાએ જે મહારાજ વર્ણી વેસાઈ આવેલા હતા તો એના તમને દર્શન કરાવું છું મલાઈમાના પ્રસાદીના ઓરડાના. તો આ પ્રસાદીનો ઓરડાના તમે દર્શન કરી શકો છો. ઉપર લખેલું છે Swaminarayan મુખ્ય મંદિર સંચાલિત આહિર મલાઈમાનો પ્રસાદીનો ઓરડો, કે શ્રીજી મહારાજ વર્ણી વેશે આવેલા હતા એ પ્રસાદીભૂત જગ્યા છે. તો અંદર જઈએ છીએ અને તમે દર્શન કરાવું છું એ પ્રસાદીની જગ્યાના. તો મહારાજ આ ઓરડામાં વર્ણી વેશે આવેલા હતા, તો એ પ્રસાદીભૂત ઓરડાના તમે દર્શન કરી શકો છો. આ એ જ ઓરડો છે કે જ્યાં વર્ણી વેશે મહારાજ ઉપલેટા આવેલા હતા ત્યારે આવેલા હતા, અને આ જ જગ્યાએ ઢોલિયા ઉપર બેસી અને મહારાજે ધાન અને રોટલો જમેલો હતો. તો આ ગોખલાના પણ તમે પહેલાં દર્શન કરી શકો છો. લખેલું છે કે શ્રીજી મહારાજે પોતાના હાથે ધાન લીધેલ હતી તે પ્રસાદીનો ગોખલો છે. આ ગોખલાના તમે દર્શન કરો છો એ પ્રસાદીનો ગોખલો છે. મહારાજે પોતાના હાથે ધાન લીધેલી હતી એ અતિ પ્રસાદીનો ગોખલાના તમે દર્શન કરી શકો છો. અને ઉપર તમે નરનારાયણ દેવ, લક્ષ્મીનારાયણ દેવ, ગોપીનાથજી મહારાજ, રાધારમણ દેવ, મદન મોહનજી મહારાજ, નરનારાયણ દેવ ભુજ અને આચાર્ય શ્રી રઘુજી મહારાજના પર તમે દર્શન કરી શકો છો. તો આ અદ્ભુત પ્રસાદનો ઓરડો છે. નીચે પણ તમે દર્શન કરી શકો છો. વર્ણી વિશે મહારાજ આવેલા હતા એ અતિ પ્રસાદીની જગ્યા છે, એનું ચિત્ર વર્ણવવામાં આવ્યું છે. આ મલાઈમાના તમે દર્શન કરી શકો છો. આ એ જ બારી છે જે આ ગોખલો, એ જ ગોખલો છે. અને આ ગોખલાની જે બારી છે અત્યારે મંદિરમાં મેં તમને બતાવેલી હતી, એ જ બારીનો ગોખલો છે. અને આ ચિત્ર પ્રતિમા પણ દર્શન કરી શકો છો. બાજુમાં શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજના પણ તમે દર્શન કરી શકો છો. અને આ મહારાજના ચરણામીની જગ્યાએ પધરાવેલા છે, ચરણામીના પણ તમે દર્શન કરી શકો છો. જય Swaminarayan. તો આ એ જ પ્રસાદીની જગ્યા છે કે જે મહારાજ વર્ણી વેશે આવેલા હતા અને અહીંયા દૂધ અને ધાન જમેલા હતા. મલાઈમાનું ઘર હતું પ્રસાદીનું.
હરિભક્તો, હવે જઈએ છીએ આપણે સોમનાથ મહાદેવ મંદિર, કે જ્યાં પણ મહારાજ ઘણી વખત ઉપલેટા આવતા ત્યારે મહાદેવજીની આરતી ઉતારેલી હતી. ત્યાં પ્રસાદીની છત્રી છે અને જોશીનું પ્રસાદીનું મકાન છે, ત્યાં મહારાજ ઘણી વખત થાળ જમેલા છે. બાજુમાં પ્રસાદીની નદી છે, ત્યાં મહારાજ નાહેલા છે. તો હવે જઈએ છીએ આપણે શ્રી સોમનાથ મહાદેવ મંદિર ઉપલેટા. તો આપણે પહોંચી ગયા છીએ શ્રી સોમનાથ મહાદેવ મંદિર. હરિભક્તો, આ એ જ વૃક્ષ છે કે આ નીચે ઉપલેટા જ્યારે મહારાજ આવતા ત્યારે ઘણી વખત આ જગ્યાએ બેસીને સભા કરેલી છે. તો તમે આ દર્શન કરી શકો છો પવિત્ર વૃક્ષના, કે આ વૃક્ષ નીચે મહારાજ ઘણી વખત બેઠા છે અને ઘણી વખત સભા પણ કરેલી છે. તો પ્રસાદીનો જે ઓટો છે અહીંયા બનાવવામાં આવેલ છે. તો આ દર્શન તમે કરી શકો છો એ પવિત્ર વૃક્ષના, કે જ્યાં મહારાજ ઘણી વખત બેઠા છે, સભા પણ કરેલી છે. અને સામે દરબારગઢ છે ઉપલેટાનો, એના પર તમે દર્શન કરી શકો છો. અને આ છે મોજ નદી. આ નદીમાં સામે તમને ઝૂમ કરીને બતાવું છું, એ જગ્યાએ ઉપર સામે તમે દેખાય જગ્યાએ મહારાજ ઘણી વખત જ્યારે ઉપલેટા આવતા ત્યારે સ્નાન કરેલું છે. જે પથ્થર છે, હાથી પથ્થર કહેવાય છે, ત્યાં મહારાજ ઘણી વખત સ્નાન કરેલ છે. અને સામે સોમનાથ મહાદેવ મંદિર છે, એની પર મહારાજે ઘણી વખત પૂજા કરેલી છે, આરતી કરેલી છે. તો પહેલાં તમે આ દર્શન કરી લ્યો ફરીથી એકવાર પ્રસાદીના વૃક્ષના અને નીચે છત્રીના. તો હવે આપણે જઈએ છીએ શ્રી સોમનાથ મહાદેવ મંદિર, કે જ્યાં મહારાજે ત્યાં જોશીનું મકાન હતું, ત્યાં મહારાજ ઘણી વખત જમેલા છે અને મહાદેવજીની આરતી પણ કરેલી છે. તો આ છે શ્રી સોમનાથ મહાદેવ મંદિર ઉપલેટા ધામ. તો મહારાજ ઘણી વખત જ્યારે ઉપલેટા આવતા, 16 વખત મહારાજ ઉપલેટા આવેલા છે. તો આ મંદિરે મહારાજે સોમનાથ મહાદેવની પૂજા કરેલી છે અને આરતી પણ કરેલી છે. તો દર્શન કરીએ છીએ આપણે મહાદેવજીના. તો અત્યારે તો મંદિર બહારથી બંધ છે, પણ તમને હું અહીંથી સીન બતાવી દઉં છું બહારથી જ. તો તમે દર્શન કરી શકો છો શ્રી સોમનાથ મહાદેવ મંદિર. તો સામે તમને જે શિવલિંગ દેખાય છે એ શિવલિંગ મહારાજે ઘણી વખત આરતી ઉતારેલી છે, પૂજા કરેલી છે શિવલિંગની. તો આ પ્રસાદીની શિવલિંગ છે અને તમે દર્શન કરી શકો છો. અને આ શ્રી સોમનાથ મહાદેવ મંદિર, એની એક્ઝેક્ટ પાછળ જ નદી છે. એ પહેલાં તમને હું બતાવી દઉં છું કે મહારાજ જ્યારે આ જગ્યાએ આવતા ત્યારે આ તમે સામે છત્રીનું દર્શન કરી શકો છો. એક્ઝેક્ટ મંદિર, આ મંદિર છે સોમનાથ મહાદેવ મંદિર, એની બાજુમાં જ છત્રી છે. આ ભગવાન Swaminarayan સોમનાથ મહાદેવના આ સ્થાનમાં પધારી તીર્થો આવ્યું છે. મોજ નદીના 1000 બેડથી મહારાજે સ્નાન કરેલું છે. સામે નદી તમને દેખાય છે, એ નદી મહારાજે 1000 બેડથી સ્નાન કરેલું છે.
અને નારાયણ જોશીનું મકાન હતું. જગ્યાએ આવ્યા છે અને થાળ જમ્યા છે નારાયણ જોશીના ઘરે. તો આ અતિ પ્રસાદીની જગ્યા છે, મહાદેવનું સાનિધ્ય છે, મહાદેવ અને આ બાજુ નારાયણ જોશીનું ઘર હતું અને પાછળ છે મોજ નદી. તો જ્યાં પણ તમને લઈ જાઉં છું અને બતાવું છું કે ત્યાં મહારાજ 1000 માટે સ્નાન કરેલું હતું. તો આ પવિત્ર જગ્યાના પણ તમે દર્શન કરી શકો છો. એકવાર ફરીથી તમે બોલો જય Swaminarayan મહાદેવ હર. તો હવે તમને લઈ જાઉં છું હું એ પ્રસાદીની નદીના કે જ્યાં મહારાજ 1000 બેડે સ્નાન કરેલ હતું, એથી પ્રસાદીની નદી છે. તો આ મંદિર છે અને મંદિરની એક્ઝેક્ટ પાછળ જ નદી છે. તો ત્યાં તમને લઈ જાઉં છું અને દર્શન કરાવું છું એ અદ્ભુત સ્થાનના કે જ્યાં મહારાજ 1000 બેડે નહાયેલા હતા. નદીની જગ્યા એક્ઝેક્ટ આ સોમનાથ મહાદેવ મંદિર છે. મંદિરની થોડાક જ આગળ ચાલશું આપણે તો મંદિરના પાછલા ભાગમાં જગ્યા આવશે. એકવાર તમને ઝૂમ કરીને પણ બતાવી દઈશ કે જગ્યા જે મહારાજ નાહ્યા હતા જગ્યા અહીંથી થોડીક આગળ છે, સામેની સાઈડ છે, પણ સામેની સાઈડ તો જવું અત્યારે પોસિબલ નથી, ફરીને જવું પડે. હું તમને અહીંથી બતાવી દઉં છું. તો આ પવિત્ર નદીના તમે દર્શન કરી શકો છો કે જે મહારાજ 1000 બેડે નહાયેલા હતા. તો સામે તમને જે દેખાય છે ને ગેટ જેવું, ત્યાં એક પથ્થર હતો અને પથ્થર ઉપર બેસીને મહારાજ 1000 બેડે નહાયેલા હતા. ત્યાંથી વરસાદની જગ્યા છે, ત્યાં તમે દર્શન કરી શકો છો. આ સોમનાથ મહાદેવ મંદિર છે. તો આ હતું શ્રી ઉપલેટા Swaminarayan mandir અને ઉપલેટા ધામના પ્રસાદીના સ્થાનો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એવા એક પ્રસાદીના વિડીયો સાથે. તો સૌને એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર.